આવો આવો મારા લાડો જુમોના તમે રોવાવો કે ગોગો ગોગો કરતો મોઢું ગાય રોહિત ભાઈ, પણ ગોગો કન કહેવાય? કોણ મોડજો પાતાળનો શેષનાગ, ધરતીનો ભાર ઝીલઈને ગોગો કહેવાય. શિવજી કૈલાસમાં બેઠ્યા છે, એના ગળાનો શણગાર જે નાગ સૈન ગોગો કહેવાય. કે છે વિષ્ણુ ભગવાન ઢોલિયા ઉપર પોઢ્યા હોય, એમના ઢોલિયા ઉપર સતર સોયો કર, એ નાગન મારો ગોગો કેવરાય ને. કે પેલો સમુદ્ર મંથન થયો અમૃત માટે, દેવન દોનવોએ લાઈન કરી, તે દાળ જે નાગનો બનાયો તો નેત્રો, એ નેત્રોનો નાગ મારો ગોગો કેવરાય ને.